શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ખાય છે અને આપણી ગોરલ ને જમના ને ગૌરી ખાય. માખનો બહુ વધારો છે. એમ તો ધૂપ કર્યો તો ધૂપની ધુવાડી કરી હતી, પણ હવે તો ઓલાઈ ગઈ છે. પણ આખો દી થોડીક ધુવાડીને રહીએ. સવારમાંથી માખી ઉઠે ને લીમડો નાખીને કઈ રીતે ના આપણું ગોપું છે લાડકવાયું ને બધા ખાય છે. અને આપણે માંડવી મસ્ત ઉગી ગઈ જો, અહીંથી ઘરેથી દેખાય. તો આપણી બેન શું કરે આપણે એ પણ જોઈએ. ને તો આ પણ કંઈક ચોપડી લઈને બેઠા છે અને ચોપડીમાં હવે શું હોય, શું છે?
આપણું એક જાણીતું પુસ્તક છે સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણી.
જાણીતું? હા,
આમાં બહુ આખા સૌરાષ્ટ્રના બારવટીયાઓને, પછી રાજા રજવાડાની, પછી કોઈ માણસો જે હતા જે હારા હારા બધા, એની ઝવેરચંદ મેઘાણીએ ગામડે ગામડે જઈ અને બધી લોકકથાઓ અને બધું લખેલું છે.
તો તમને આ પુસ્તક વિશે માહિતી? હું
મેં તને કહ્યું એ બીજું શું?
લ્યો, મને તેમ કે આમાંથી મેં કીધું હા આંગળી રાજપાટ ખોલીને મેં મહારાજા બની જાય, મને તો એમ હતું.
તો એમાં કેટલી બધી 100 જેટલી કથાઓ છે આમાં.
હા, આવડું પુસ્તક.
લોક વાર્તાઓ કહેવાય, કથાઓ નહીં પણ.
આ કોનું પુસ્તક છે, બેનનું ભાઈનું?
આ છે ઝવેર, આમ ટૂંકમાં આ બધાનું લાઇબ્રેરીમાંથી ઝવેરચંદના સૌરાષ્ટ્રની રસધાર.
બધે
તું સમજતી ને અભણ માણસને કામ રમણો કેવો.
અરે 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 my God, અભણ માણસનો વીડિયો બનાવવો જો અમારે હો આજ કઈ અભણ અભણ કરે મેળ ના આવે. તો બેન આપણી શું કરે છે? બેન આજે તું શું બનાવ? બેન આજ જમવાનું બનાવે છે, અલગ વસ્તુ બનાવતી હોય એવું લાગે છે બેન.
હા, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે શું બનાવી તમે ગેસ કરો.
ગેસ કરો. બેન બનાવે છે.
ગેસ નહીં, ગેસ.
હે?
ગેસ નહીં, ગેસ તો હું ને કહેવાય. ગેસ
તો શું કહેવાય? આ બધા ભણેલા, આ બધા ભણેલા, કાંઈ આવડે નહીં.
ગેસ
તો બેન અટાણે ગેસ કરે લે. તો આપણે બેન બનાવે છે ભાખરી ને બેનની ભાખરી કેવી જો બેન, આમાં આમ આમ દબી દેવાના એટલે હોલ થઈ જાય, ચણ આમ કરી દેવાના ચીંડા.
ગેસ નહીં. આમ
હા હા, એવી રીતના પછી વેણેથી એમ કરી નાખાય એટલે થઈ જાય. એટલે ઉપસે અને ઉપસે ને એટલે કડક બને. તો બેન બનાવે આપણે ભાખરી. ભાખરી ખાવાવાળા માણસો ભાઈ ક્રિકેટ રમવા વયા ગયા લે. છોકરાને કઈ ઉપાધિ. બેનને તો રોજ રોટલી કરવાની હોય, ગાય દોવાની હોય, વાહિંદા કરવાના હોય. અને બેન આ સ્કૂટી શીખવાની છે ને, તો બેન આજે સ્કૂટી શીખવાની છે. હાથમાં કોઈની સ્કૂટી આવી જાય તો બેન પણ એ પણ શીખવાની છે. અને પછી બેન છે ને હું શીખવાની છે એ ત્યાં બેનને ખબર જ છે. તો હાલો આપણે માંડવી જોવી તો બતાવી દઈએ. જોવી? હે હા, કોમેન્ટ કરજો. તમારે માંડવી જોવી હોય ને તો અમારે આટલી મસ્ત નીકળી, એટલી મસ્ત નીકળી, વાતો જ ના પૂછે. એમ થાય બધાને ઘેર લઈ આવી ઉપાડીને, આટલી મસ્ત નીકળી હો સાધના.
હા, તો પછી વડી છે ને ખાવું હું ઓરાકી ના બનાવી ઘેર લઈ આવજો.
મને તો આજથી એમ થાય ભેગી કરીને ઘેર લઈ આવ, મારે ગાયોને નાખી દઉં. એટલે તાર ગાયો જ દેખાય ને કેતા, અમે જ દેખાતા જ નથી ને કેત બેન. હે તો હસી મજાક ઘણી થઈ ગઈ છે ને આપણે પછી મળ્યા પાછા વિડીયામાં, બન્યા રહેજો. ફાઇનલ આપણા છોકરા છે ને
અમે કર્યો છે આજે ચેલેન્જ.
ચેલેન્જ વિડીયો આવે છે. આપણે છોકરાએ કરી ચેલેન્જ. ચેલેન્જ વિડીયો જુઓ અને ચેલેન્જ શું છે બાળકોની હમણાં બાળકો તમને બતાવશે. તો બેન, ચેલેન્જ શું છે?
ચેલેન્જ એવો છે કે આ ખુરશી ઉપર બેસવાનું, જે સૌથી વધારે બેસી રહે ઈ વિનર.
વિનર. અને આપણે આ ગેમમાં ગેમ રમી શકીએ છીએ પણ ફોન નથી જોઈ શકતા.
હા.
ને જેને ખુરશી નીચે પગ મૂક્યો ને ઈ આઉટ.
આઉટ. તો કેટલી વાર બેસી શકે અને કેવી રીતના રહી શકે? ભાઈનું તો મને નથી લાગતું કે ભાઈ એમાં ટકી શકે. તો આપણા બાળકોએ કર્યું ચેલેન્જ વિડીયો અને જુઓ આ વિડીયો કે બાળકો કેટલાક આપણા રહી શકે. નીચે પગ નહીં મૂકવાનો, ખુરશી માથે જ રહેવાનું.
અમે હેને ફૂલ વ્યવસ્થા કરીને બેઠા. આ આપણું ઓહિકું કઈ જરૂર આપણે ટાઈમ પાસ માટે આ બુક્સ છે, આપણે રાઇટિંગ પેડ લઈ આવ્યા, જે ચોપડા બોપડા એ આપણે લઈ આવ્યા. આમાંથી એકેય કોઈને દેવાનું કઈ થતું નથી હો.
તો બન્યા રહેજો બધા વિડીયોમાં અને બાળકો કેવી રીતના કેટલા વાગ્યા છે હું હમણાં તમને બતાવું અને કેટલી વાર અહીંયા રહી શકે.
3:26 આ ફોનમાં થઈ છે.
3:26 અત્યારે થઈ છે. કે આ દિવસનું હુજતું નથી, ઈમાં હુજતું.
3:25 નો 3:26.
હા, અત્યારે 3:26 થઈ છે ને આપણા બાળકો કાં સુધી રહી શકે છે. મહેમાને આવ્યા નાના છે. આ મિત્રો, 3:45 જ વાગ્યા અને આને ઉપાડ્યા ધાંધિયા, જો તો કેવું કરે.
એ સંભળું થઈ ગયું ખુરશીમાં. ये देखो મિત્રો.
તો અત્યારના વાગી ગયા કંઈક 4 વાગ્યા છે, હજી ત્યાં 3:30 વાગ્યા હતા. બાળકોએ ચેલેન્જ વિડીયો ચાલુ કર્યો એટલે 4 વાગ્યા છે ને આપણે ગાયોને બધાને ખાવાનું નાખવાનું છે, પાવાનું છે અને આપણા બાળકો અહીં રમે છે.
લો હો ગઈ હે લો.
અને એના પાસે ફોન હતો એ બેટરી લો થઈ ગયો. શું કરવાના ખબર નહીં. શું કરશો સર?
અટાણ તો દાયડમ.
5 વાગ્યા સુધી રહી જાય તો સારું કહેવાય. રીએ થોડા મન તો શાંતિ, જો કંઈ ટેન્શન જ નહીં. મસલ ગમે એ ખુરશીમાં થાય, એ ઉપાધિ જ નહીં. તો એ હે ને કેટલી ટેન્શન આવે જાય. એ તાર ખુરશી લઈને ભાગી તો એકબીજા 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 પડ્યા તો પડ્યા જતા મજા આવે ધ્યાન આનંદ ફૂલ મજા આવે ધ્યાન. મમ્મીનો કોલ આવ્યો હતો.
ફોન દેતા, મારે વાત કરવી દર્શિલભાઈને.
તો થોડીક આપણી તબિયત લૂઝ છે એટલે હવારના હું હતા, હમણાં ઊભા થયા. હા, હવે કંઈ ખારું નથી ને છે ને એવું છે ને, હવે પાછા હુઈ જવાના હે, ગાયોનું કરવું જ પડે. લાલો આપણે ગાયોનું કામ કરીને હુઈ જાય ને આપણું ઓરવડામાં ફાઇનલ પી ગયું છે. ને એમાં એવું હતું, 3 દિવસ સુધી મોટરું બંધ રહ્યું, એટલે આપણું ઓરમનું 3 દિવસ બંધ રહ્યું છે ને આજે ફાઇનલ પી ગયું છે. આપણે અહીંયા પણ પી ગયું ને વા કાંઠે પી ગયું, તો હવે સરખું વાવણું થઈ જાય. કાલનો દી હજી હુકા હે ને, હજી પરમ દી આપણે વાવણું કરવાનું છે.
આપણે પાછી આપણી વાંઢીઓ લઈને આપણે
તો જો અહીં બાળકનો ચેલેન્જ વિડીયો હાલી રહ્યો છે ને બાળક હજી કોઈ પણ પગ નીચે દીધો નથી ને. હા ભાઈ,
મેં તો બહુ ઓલા કર્યા પૂછાના.
તોફાને મસ્ત ખુરશીમાં જ કરે. હાન સાઈડ ખુરશી રહી જાય તો સારું, ન કરે ચેલેન્જ વિડીયો તો કામ જાણે. તો આપણી ગાયો છે ને અત્યારે છે ને ઊભ્યું છે ને કંઈક બેઠ્યું છે ને વાછરું ને, હા, બે બધા બેઠા છે અને ગોરલ બેઠી છે. અને વરસાદ વાતાવરણ થઈ ગયું છે અને આપણી જમના ઊભી છે ગમાણ માથે. અમને એમને પણ નાખવાનું છે. હાલો આપણે નાખ દઈ ગોમતું ને બધેને.
સાંભળો મારી વાત, જેને આના નીચે પગ મૂક્યો ને આ બધા કઈ
આવો દર્શીલ આવટ થઈ ગયો. જો દર્શીલ ને હે ને બસ એટલી વાર તો ઈ માંડ રહી હે ગો. 4 ને 4:15.
ખબર પડી જાય આઉટ છે કે નહીં. ઓ ભાઈ, સાંભળો મારો રૂલ્સ, સાંભળો. આ કઈ ના નાટક કરે, નીચે પગ આઉટ થયો ને.
નથી, નથી.
સાંભળો, સાંભળો.
ઈ તો થઈ ગયો જ છે ભાઈ. કા?
મારા સાંભળો, પછી ડિસિઝન લેજો, વકીલ જાણે ની વાત જાણે. એમાં એ રૂલ સાંભળ ને.
પણ એમને મોટી માં આઉટ નથી, પાંદડા ઉપર પગ દીધો તો પાંદડા ઉપર હાલે હે.
ઓ એવું, પાંદડા ઉપર પગ દીધો. હાલો ભાઈ બચી ગયો. મને એમ કે એને નીચે દીધો.
આ કયું ના નાટક કરે એટલે આપણે હવે શું કહે, પેલા આઉટ થઈ જાય એમ કરીને હટકાવું હોય. હવે ભાઈને જવું હોય બેટ દડે રમવા, હટકાવું હોય એના માટે હજી એક રૂલ્સ બન્યો. જી પેલા આઉટ થઈ ગયું ને એને એ ગમે એક સોંગ ઉપર ડાન્સ કરવાનો, એ આખા સોંગ ઉપર આવો.
આવો આપણે રહીએ જ ના આગે પૂરા.
અને મિત્ર સર્કલ લઈ દેખાવામાં આવશે.
તો આ ગેમ આપણે અહીં પૂરી કરીએ કે ભાઈ આઉટ થઈ ગયો એટલે એ.
શું છે મમ્મી?
તાવ આવ્યો છે.
બહુ તાવ
આમાં કઈ ના હોય, જવાનું હોય.
સુઈ જવાય તો સારું થઈ જાય.
દવા હું તને દવા પછી લેતો આવું.
ક્યાંથી લેતો?
ગામમાંથી.
ગામમાં?
હા.
તો વાંધો નહીં.
મને ખબર છે કઈ દવા છે.
તાવમાં કઈ દવા આવે?
પેરાસિટામોલ.
પેરાસિટામોલ.
એ એક જ આવે?
હા, બીજી આવે એનું નામ હું નથી લેતો.
લેતો આવજો હો ને, મને બહુ તાવ.
હા. લેતો આવે, ગામમાં જાય તોય.